દર્શન કરીને જાઓ સ્કૂલે. હા હા જયવીરભાઈ, મારો લાવજો હો સિંગચણા, ડબો લેતા જજો.
અમારે ખાવા તમારે તો મસાલા વાળા મસાલા
હા, એ તો વાંધો નહીં, કોઈ સિંગચણા બગડી થોડી જાય તો. જયવીરભાઈ, હા હા હું નહીં લઉં હો.
એ મંદિરે પોખ્યા બરોબર નાખે ને.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. નાયો? હા, તૈયાર? પોણી કૂતરું એ તો બીજું ભરવું. કૂતરું પીધું તું એમ? તો માસી ગુડ મોર્નિંગ. જયવીરભાઈ હુઈ ગયા છે. આપણે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. તો મમ્મી વાહણ ધોવા. Good morning.
Good morning.
હા, ચલો આપણે જતા આઈએ મઢે. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. હવે કેવું લાગ્યું જો આમ અજવાળામાં આ ચાદર મસ્ત લાગે. થોડી વાર બેસીને જઈએ. તો આપણે મઢેથી આવીને ગાડી સાફ કરી દીધી, મસ્ત ધોઈ કાઢી. અને આ બાજુ નાસ્તો કરે છે બધો. જયવીરભાઈ તો ઊંઘી રહ્યા હજુ. બાજરીનો રોટલો અને મરચો.
હા, મેલડીમાં જઈને
હા હાવ જઈને આવ્યો, ગાડી સાફ કરી દીધી. હવે ચા પી લઉં એટલી વાર, મારે નાસ્તો જ કરવાનો નહીં. હા હા
મેલોને તો જે એટલો
ચોકન જ્યાં માટે
મેલડીમાં ગોગોલભાઈ સ્થાપના કરો.
કશું હતું વાંધો. કાકા મઢે સ્થાપના કરી દે, આપણે તો ખેતરમાં જઈએ, બરોબર ને? હું ગાડી સાફ કરતો નકર મંદિરે જવો તો હંગાત જ. વાંધો નહીં, દર્શન તો કરી આવ્યો નહીં. લાવું હો કોઈ પોણી?
કશું વાંધો નહીં. ચલો આપણે ચા પી લઈએ ખાલી. આપણે તો અપ્પા કર્યો હોય એટલે નવ દાડા નોરતોનો ઉપવાસ. હા, આ બાદ તો જયવીરભાઈ ઉઠ્યા છે આમાં. ટાટા, અમે જઈએ હો કાકા. બધો બધો બેસી ગયો છે. આવ્યો આવ્યો છે. હા, ચાયો કશું વાંધો નહીં, જા ને હેન ને બે હણો બે હોન કરજો. બા માટે ખુરશી ને ચટઈ ને પાટલો લીધો. હા, લે હેણો, આમાં જઈએ. જય માતાજી. અબીલ ગુલાલ કંકુ એ બધું લઈ લીધું છે. ચલો જઈએ. જય મેલડીમાં. એવું બંધવાનું આપણે નહીં, દર વર્ષે આપણે બંધીએ હે ને મસ્ત મોડવો. હા, દરજ ગોમ આવી ગયું ફાટક. હા, ગાડી આવી ગયો. એના જેવી ગાડી કહેવાય દાદા.
ખેલો ખેલો ખેલો
પેલા આપણા એ બહુ ને કરતી નહીં.
હાલે સર, આ નવી ગાડીઓ છે, પેલી થતી હોય ચેક કરવાને.
હમ હમ આપણા આવી ગયું છે દુકાન, એથી બધો સામાન લઈ લઈએ, શણગાર બધો.
સાઈડમાં તમે કેટલો કેટલો લેવા પેલો તોરણ
બધા કલર અલગ અલગ લઈ લઈએ ને.
હા,
હવ, આ પેલો હીરો તોરણ, આ હીરો આખો બધો આવશે કે અલગ?
નહીં તો હા, કાપી આપો.
બધામાં એક એક કલર મેલ દો.
હાલો, એક એક પત્તી આલું.
હવ,
એક એક પટ્ટી,
હા,
એક એક પટ્ટી.
હો, આપણો લઈ લીધો છે સામાન.
લ્યો, પેલા કહું એક એક લઈ લ્યું ને પછી બબે બબે લઈ લીધો બધાએ.
ઓગી લઈ લો, ઓગી લઈ લો.
હા હવ તોરણ એ લીધો અને પેલું એ લીધું. મજા આવી જાય હો આજ તો, મસ્ત શણગારીએ. ચલો હવે ઓ ખેતરમાં આવી ગયા છીએ. અહીં બધું સાફ સફાઈ થઈ ગઈ ને બા તો જો અગિયાર બે હા એવી ને એવી અહીં આવીને બે છીએ તાણ. હા, અને આ બધું સામાન લાયા હે.
ટેકરા બે જાય.
ટેકરા ઉપર બે જ વાયરો આવે. અને કલર આપણો મસ્ત ઉઘરી ગયો, શાઇનિંગ મારે હ. ફોનમાં એટલું બધું આપણું નહીં રિઝલ્ટ બરોબર. જો
કલર તો સરસ થઈ ગયો.
હમ હજુ એક હાથ મારશું બીજો, બરોબર?
આમાં ના મળે અત્યારે, હવે ના મળે.
હા, થોડું થોડું આમ પેલું એ થાય એટલે હજુ એક હાથ મારતા ને કમ્પ્લીટ થઈ જાય.
દહરા છે.
હેણો હવે પેલું બંધવાનું કરીએ તોરણ.
તાર બાન તો પેલી હોટલ ના ગમે.
ના ગમે ખાટું હતું એટલે શેક ખાટું હતું એટલે
ઈવન બટાકાનું શાક ખાટું લાગ્યું તું, ચણ્યા ચવાય નહીં.
ભીખાભાઈ ની ખવડાવો એમને.
ખબર નહીં, જતા જતા બંધ થઈ ગયું.
તો પથરો નાખવા ખાડો ગોદવા મંડ્યા આમાં પેન વારીને
આ ઉવ્વ આ પથરો હે ને ત્રણથી ચાર વાર અમે ઓમ દિવાલના અડાડી મેલીએ ને તો એમ રડી રડીને આટલા જ હોય. કો તો ગાયો આમ પેલું એ કરતી હોય, કો તો પછી ભૂંડિયો રાતે. એટલે હવે ઓના જમીનમાં.
બહુ શેર હળદર ના અડાડતો,
હા,
શેટો રાખજે.
આ એક વેતની જગ્યા હ
હા બસ,
મંદિરથી.
હા તું એક કટકો રાખ.
હાર હાર
હારે ઉપર ચરાનું.
હાર તો ઉપર.
હાલ વાયરો ચેવો આવતો હતો, આ દીવો હરગાયો એટલે માતાજી આપણા હાજરા હાજર. આ જો પથરો એ દીવો. હા, આમાં હાર પહેરાવું નહીં
આવો પેલા ફૂલ આગળ મૂકી દીવાલ.
અંદર બહાર મેકું,
અરે મય મૂકી દે ને પેલા આગળ બહાર
વાયરો આવે ને એટલે ઢોકો
મૂકી નાખ.
ભાઈ
હવ.
પથરા નહીં. તો આપણે પૂજાને એ બધું કરી દીધું છે. આ બાજુ આરામ કરે હ બાન દાદાને. હવે આ બાજુ ચા અને દૂધ ને બધું મેળવાનું કરીએ છીએ. દાદા કે આ તો વન ભોજન કરો, વન ભોજન. જોઈએ આમાં ચા કોફી ને બધું લઈને જ આવીએ, બનાવીએ. ઓ ખાવા બેઠો છે આ બધો તો ખેતરમાં અહીં આવીને. અને
ના મંગાઈ તમારે
મારા તો અપ્પા હા, એટલે આ કેવડો મંગાયો હ અને વેફર.
ઘરે જ અમારે તો બે હેત તમારે ખાવાનું.
હમ તમારે વધેલું હું ખાઈ જતો હતો, આજે તમારે ખાવું પડે. ખાઈ લ્યો. બાચમનું કમ્પ્લીટ? બા, એ બા, કમ્પ્લીટ? હા, સારું. હ,
કાંટા સ્પેશિયલ અહીંયા
મગનું શાક, બટાકા અને દાળ ભાત. ભાત હમણાં ગરમ ગરમ આલશે.
મગ મગ
આ ખાઈ રહે ને એટલે ભાત છેલ્લા આલશે. સિસ્ટમ હોય આ હોટલની.
રોટલી ગરમ ગરમ.
હવે જઈએ હે ઘેર. ખાવાનું નહીં તો અમને ખાઈ લીધું. મેં ફરારી કેવડો ખાધો.
નતું ખાવાનું. તારા કરે પછી
હું ચારા કર્યા
બા તો શેખથી તમારે બેન જોઈને હતા તમે એક આમ ના ને એક આમ ના હતા તો તમે
પણ બધું કરી દીધા પછી બોલે એટલે ગરમ થઈ જાય.
ક્યાં
ભગવાન થઈ ગયું મારા દાદા બેના. નહીં.
એને એમ નહીં, ખાવાના ટાઈમે અમે ત્રણ જણા તો બે હાલ તો અહીંયા આગળ બે જણનું જ ખાવાનું લઈને આવો ને, બહાર રૂપિયાનું ખાવાનું લાવો ને પાર્સલ કરાવીને, તો તો તાર જુઓ જ જો ત્રણ જણો ખાઈ રહ્યા એટલું પાર્સલ કરી આવે.
હમ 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 હમ
સાત દુ ચૌદ, ચૌદ કે પંદર રોટલી હાલ.
ઓહો,
તો પછી અને દાળ ને ભાત ને એ ભરિયા લઈ જુદું કોથળીઓ.
આજે બીજનો બધો નેજા લઈને આવે દાદા. એ તો હૈડાવનું મંદિર છે ને આર્યું
એટલે નાદીપુરનું હૈડાવનું તો ના રે.
નાદીપુરનું.
હા.
ચલો જઈએ હવે ઘેર. તો આવી ગયા છે ઘેર. મુન્નીભાઈ ને આવ્યો હો.
તો આ ઠંડુ લાગે હ.
આવો મનીબુન એમને મેકવા.
કેવું
લ્યો આશીષભાઈ, આ કબાટમાં મેલ દ્યો પાવડો.
મજા આવી?
અરે જેવી રહ્યો મારે ઝેકલો. આહા આહા, લે, હજુ તાર વાર હો, મજૂરી જ કરવાની છે આપણા ખેતરમાં. ઊભો થા. જનકના બધા આવી ગયા છે. ફુવા જો આ તાપના બાઈ બાઈન બે હો, પાવર એ નહીં. જયવીર્યો, જયવીર્યો
એના હું ઘુમાયો હે.
ઊંઘમાં આવ્યો? જયવીર્યો ખાલી ખાલી જયવીર્યો લે, ચાંદનો હરી બોલતો નહીં એટલા. લે લે
ચાલ નહીં કરી.
જયવીર, એ જયવીર, જયવીર્યો, એ જયવીર, એ હા હા મોનીભાઈ હોનાની ચેનલ આયા ભાઈ બધા માટે.
હારી લાગ.
રેત બોલે પેરો બાલી બાના તો ખાલી ચાવી જ ભરાઈ હે કોર્ટમાં, બીજું કશું નહીં.
એમના આવી જાય મને.
અને નેલ પોલિશ તમારી એ પણ
ના, મની.
હમણાં ઓલે ચેનો આવી હે ને હોનાની
મંગળસૂત્ર બે તોલાનો,
મંગળસૂત્ર હે.
બબે બબે તોલાનો, ચાર તોલાનું.
આ હા,
ચાર તોલાનું. હો બહુ આ સોનાનું નહીં એટલે
કશું વાંધો નહીં, એ તો પહેરવાનો તમારે.
આઠ તોલાનું મને ભાઈ મંગળસૂત્ર લે.
અને આ થાર ગાડી કની હે? થાર ગાડી કની હે? આશીષની?
સત્તર લાખની થાર.
હાય હાય હાય.
કેટલાનું જારું? બસો કરોડ.
હા, જબરું. આવજો. લેણો બાપેલ ભાઈ.
ઓ વાગી ગયા છે પોચ અને આ બાજુ મણિબુન શું કરે?
ખીચડી બનાવું.
ખીચડી બનાવી છે.
મમ્મીને હજુ આવ્યા નહીં.
એ રોમાપીરે દર્શન કરવાનું ગયો હે ને બીજનું. આપણે જઈએ હે વાડામાં. હા, ફૂલો હી હજાઈ દઈએ બધું. બા, હું આવું વાડામાં જઈને હો. કિશો તો જ્યો વાડામાં, હું જઉં હો. હા, ઘોડો લીધો છે. ઓ આપણે મંદિરે આવી ગયા છીએ. હા, થોભલીઓ લાયા નહીં કિશન બે. હવે ચાર ખૂણા ચાર ઓમ રોપીને પછી મસ્ત મંડપ જેવું હજારી આપણે. ના રોકેટ આવી છે જો, બચ્યું નહીં આવ્યું. મિસ્ટી નામ મિસ્ટી પાડ્યું બચ્ચાને. અત્યારે વરીઓ લઈને આવ્યા, હંગાત હંગાત હેડતી હતી. હા, અરે આ કશું વાંધો નહીં. ચલો આપણે આ બધું હજાઈએ.
કોણી કોણી થઈ હવે વાડા.
તે કોક વાસણ મેં લેજો ને કે કોરી જાય.
જો આ એક, આ બે, આ બે કોઈ જાય જો.
હા, તે કોક ભાડી ગયો હે.
નજર લાગી ને તે આ બે કોઈ છે, આ બે મોટી મોટી થઈ
ને નેની દૂધી થઈ હવે.
કોક ઝાડું કોક ઝાડું મેં લેવાનું આડુલી ને કારું કોક રોપી દેવાનું,
ગલકો ચો હ
હલકો અરે
ગલકો રે.
કારું બંધી દેવાનું એટલે નજર ના લાગે.
કોઈ કોક મેં ધ્યાન વાળી મેં ધ્યાન કોક હોય તો જો આ બધી આવી છે જ્યાં જ્યાં ની આ તો એ આ ફૂલ હોય ને એટલી આવે જો.
પેન અમે સાચું કહું.
આ એ ખાસી લબડી રહી હતી.
દૂધી બતાવો એ.
બાજુમાં જયવીરો કારેલું લઈને આવ્યો તો છે પેનથી.
પેન તો પપ્પા બધું સાફ કરે.
લે બરાબર ના મેલાય, કોક બોલી દે.
તો શું કરશું?
આયો ના હો.
પેલું રહીને મેની આવો નેહરો
આયુલી કોણ? ના, મને તો બીક લાગે
આયો.
થેલી ભારી.
ઓ આપણે થોભલાને રોપીને મસ્ત જો આ રીતનું ચોરસ પાડે હ. હજુ બીજું થોડું ઘણું આ વધ્યું હોય ને એના કોક કરીએ હે. કાકા કમ્પ્લીટ લાગે હ
હમ, બરોબર.
કે પછી જોતો
બરોબર.
મસ્ત લાગે હે.
હમ, આ પેલું વચ્ચે પાતો.
હા, હજુ તો આવી ને એક વાદળી પટ્ટી છે ને આ ગુલાબી પટ્ટી છે, એ ગમે તો ચોક સેટ કરીએ હે, બરોબર ને? મસ્ત ઈ ન ના હોય તો આમ આગળ આમ તોરણ જેવું બનાવીએ, ચાલે ને?
હા, પણ તો મય પેલે કરતા અડશે પછી.
એવું ગમે તે કોક સેટ કરીએ. હા
હા, એ થોડું નેટું હોય
બે તો નહીં સાઈડ કરીએ બે.
આ વરીઓ પેલી હતી એટલે વરીઓ મોટી હોય ને તો સારું સેટ થવત.
લેવલની હોત ને.
હા, કશું વાંધો નહીં. હેણો ને આટલું તો આટલું નહીં, ચોખ્ખું થઈ ગયું ને આપણે મસ્ત. તો તોરણ બનાવી દીધું છે આ બે પટ્ટી વધીનું. અને જો મસ્ત આ લુક કમ્પ્લીટ ચોરસ પાડે હ મસ્ત. અને થોભલીઓ રોપીને જો સરસ લાગે. ચલો આમાં ઘેર.
જેવું બોલવા જાય ને એવું મમ્મી બતાવે.
આ બધા તો જાય છે મઢે અને આપણે જવાનું હ મઢે. અને વાડામાં તો આપણે શણગાર નહીં કરીને આવી ગયા છીએ ઘેર. અને હવે આજનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. બાકી બહુ લોબુ થઈ જશે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ગમ્યું હોય કોમેન્ટ કરી દેજો, ના ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, આપણી ભૂલ સુધારી લઈએ. હા, આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. ગુડ નાઇટ, જય માતાજી.